હેલ્થ ઇન્સ્યોરન્સની જરૂરિયાત તો હવે હું માનું છું ત્યાં સુધી કોરોના કાળમાં બધા સમજી ગયા છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ વગર ચાલે એવું નથી, કારણ કે એક ક્લેમ કોઈ ફેમિલીમાં આવે છે તો એની ફાઇનાન્શિયલી જે કાંઈ એને આખી લાઈફમાં જે સેવ કરેલું હોય છે એ બધું મોટા ક્લેમમાં, ખાસ કરીને કાર્ડિયક સર્જરી છે, કેન્સરને લગતી ટ્રીટમેન્ટ છે, આવા બધી જે ખર્ચા આવે છે તો એમાં તેનું સેવિંગ પૂરું થઈ જાય છે, એ ઝીરો ઉપર આવી જાય છે. એટલે હેલ્થ ઇન્સ્યોરન્સની ઇમ્પોર્ટન્સ તો હવે લગભગ બધા સમજવા માંડ્યા છે. હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમની વાત કરીએ તો પ્રીમિયમ ડિપેન્ડ્સ કરે છે કે તમારે કેવી સર્વિસીસ લેવી છે. પ્રીમિયમ કસ્ટમર છે જેને સ્યુટ રૂમ રાખવા છે, સારી ફેસિલિટી જોઈએ છે, હોસ્પિટલમાં હોટલ જેવી ફેસિલિટી જોઈએ છે, તો એના માટે અલગ પ્લાન હોય છે. ઇકોનોમી ક્લાસ માટેના અલગ પ્લાન હોય છે. કોઈ એમ કે ભાઈ, અમારે ટ્વિન શેરિંગ રૂમ ચાલશે, સિંગલ એસી રૂમ ચાલશે, તો એના માટે પ્રીમિયમ અલગ અલગ રીતે છે. તો ઓવરઓલ જોઈએ તો A to Z સુધીના બધા પ્લાન અવેલેબલ હોય છે અને કોઈ પણ વ્યક્તિ એમાં જોડાઈ શકે છે. સામાન્ય રીતે 5 લાખથી ઉપરની પોલિસી અત્યારે લેવાતી હોય છે અને એનાથી નીચેની પોલિસી માર્કેટના જે મેડિકલ ઇન્ફ્લેશન છે 14%નું, એ મુજબ જોવા જઈએ તો એનાથી નીચેની પોલિસી વાયબલ નથી. પણ સમાજના દરેક લોકો સુધી આ લાભ પહોંચે એટલે અમે પોતે જુદી જુદી સ્કીમ ચલાવતા હોઈએ છીએ. ઇકોનોમી પ્લાન્સ કે જેમાં વર્ષે માની લ્યો 12,000 રૂપિયા પ્લસ જીએસટી ભરીને પણ એક નાનું ફેમિલી છે, હસબન્ડ વાઈફ ટુ ચાઇલ્ડનું, 30 વર્ષની એજની વ્યક્તિ છે, તો એનું અમે કવરેજ આપીએ છીએ. એમાં થોડી લિમિટેશન્સ હોય છે એક્સપેન્સ જે ઇન્સ્યોરન્સ કંપની પાસ કરતી હોય એમાં, પણ સરવાળે એમનું મેડિક્લેમ કવર થઈ જતું હોય છે. પહેલાં વાર્ષિક ધોરણે પ્રીમિયમ લેવાતા હતા મેડિક્લેમના, પણ હવે એમાં થોડા ફેરફાર છે. અલગ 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 એનબીએફસી કંપની જે આવેલી છે, બેંકને બધી, એ લોકો ઈએમઆઈની ફેસિલિટી આપે છે, તો આપ 6 મહિના 12 મહિનાના ઇન્સ્ટોલમેન્ટ ઉપર પણ પ્રીમિયમ ભરી શકો છો. પ્રીમિયમની સાઇઝ ડિપેન્ડ્સ ઓન એજ અને ફેમિલી મેમ્બર્સ ઉપર ડિપેન્ડ કરે છે. પણ અગાઉ કીધું એ મુજબ 12,000 13,000 રૂપિયા પ્લસ જીએસટીમાં આ પ્રીમિયમ કવર થઈ જતું હોય છે. 100% હેલ્થ ઇન્સ્યોરન્સ બેનિફિશિયલ છે. કાર્ડિયક સર્જરી, કાર્ડિયક એરેસ્ટના જે હુમલાઓ આવે છે, ખાસ કરીને નાના વર્ગમાં દિવસે ને દિવસે આ ચલણ વધતું જાય છે. મેડિક્લેમ હશે તો એને લગતા ખર્ચાઓથી આપણે પ્રોટેક્ટ રહી શકશું. બીજું, મેડિક્લેમ એવી વ્યવસ્થા છે કે તેમાં તમે વીમો લીધા પછી અમુક સમય પછી જ કવરેજ ચાલુ થતું હોય છે. એટલે આજે વીમો લીધો હશે તો એનો ભવિષ્યમાં બેનિફિટ તમને મળશે. એક તમે સમજો ને કે એક પ્લાન્ટ જેવું છે કે આજે આપણે એક પ્લાન્ટ વાવ્યું છે તો ભવિષ્યમાં એનો આપણને છાંયો મળશે. એટલે મેડિક્લેમ આગોતરું આયોજન કરી અને લેવાની વસ્તુ છે. સામાન્ય રીતે કોઈ વ્યક્તિ કમાતી થાય, એ પોતાના ઉપર પગભર થાય એટલે તરત એને મેડિક્લેમ ચાલુ કરી દેવો જોઈએ. 25 વર્ષની એજથી કે જ્યારે એના મેરેજ થઈ જાય છે, કેરિયરમાં સેટ છે, તો એને પોતાની ફાઇનાન્શિયલ જવાબદારી સમજી અને મેડિક્લેમ લેવો જોઈએ. મેડિક્લેમમાં નાની નાની જે એમની ટર્મ્સ કન્ડિશન છે એનું ખાસ બારીકીથી એની ચોકસાઈ કરવી જોઈએ. ખાસ કરીને રૂમ રેન્ટ ચકાસવો જોઈએ કે ભાઈ, કેટલા રૂપિયા સુધીનો રૂમ એલિજિબલ થશે. ઘણી વખત એવું થાય કે આપણે સ્યુટ રૂમની રિક્વાયરમેન્ટ હોય પણ સાદો રૂમ મળે તો ડિડક્શન આવે ક્લેમ વખતે. પ્રી અને પોસ્ટ એક્સપેન્સીસ છે એ ખાસ ધ્યાનમાં લેવા જોઈએ, કેટલું કવર થાય છે. રિસ્ટોરેશન બેનિફિટ અત્યારની એક મેઇન વસ્તુ છે કે ભાઈ, ઇન્સ્યોરન્સ રિસ્ટોર થઈ ગયો, એક્ઝોસ્ટ થઈ જાય પછી પણ એમાં રિસ્ટોરેશનનો બેનિફિટ મળે છે, તો રિસ્ટોરેશનના લાભ પોલિસીમાં છે કે નહીં એ કવર કરવું જોઈએ. HNI clients, જેમને રેગ્યુલર આઉટ ઓફ India જવાનું થતું હોય તો એમણે ખાસ કવર કરવું જોઈએ. NRI party એનું કવરેજ લેવું જોઈએ. HNI પાર્ટીએ એબ્રોડ ગ્લોબલ કવર પ્રિફર કરવું જોઈએ કે જે જનરલી 1 કરોડથી ઉપરના સમ ઇન્સ્યોર્ડમાં કવર થતું હોય છે. તો આ બધી ચેકલિસ્ટ તૈયાર કરી ત્યારબાદ ઇન્સ્યોરન્સ કંપની સાથે નેગોશિએશન કરી અને પ્લાન લેવો જોઈએ. ફક્ત કોઈના કહેવાથી કે અન્ય લોકો લેતા હોય એમ મેડિક્લેમ ન લેવો જોઈએ. એકચ્યુઅલી પોતાની રિક્વાયરમેન્ટ શું છે, થોડુંક બેઝિક સ્ટડી કરી કે ભાઈ, મારે રૂમ રેન્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ચાલે એમ નથી, સ્યુટ રૂમ જ લેવો છે, મારે કોઈ કોસ્મેટિક સર્જરી કવર કરવી છે, OPD cover કરવું છે, મારે ગ્લોબલ હેલ્થ જોઈએ છે, ગ્લોબલી કવર થાય એવો પ્લાન જોઈએ છે. તો આ બધી વસ્તુ પોતાના ચેકલિસ્ટ તૈયાર કરી અને ત્યારબાદ જ વીમો લેવો જોઈએ. ફેમિલી વીમા એજન્ટ ખૂબ અગત્યનો તમે સવાલ કર્યો. ફેમિલી વીમા એજન્ટ એટલા માટે અગત્યનું છે કારણ કે એ તમારા ફેમિલી સાથે જ જોડાયેલી વ્યક્તિ છે. એને તમારા ફેમિલીમાં જ કંઈ બનાવ બને છે તો એમને ખ્યાલ હોય છે. સારો માઠા પ્રસંગે તમારી સાથે હોય છે, તો એને તમારા ફેમિલીની પૂરેપૂરી નીડ ખ્યાલ હોય છે. ઘણી વખત એવું થાય કે બહારની કોઈ વ્યક્તિ પાસેથી ઇન્સ્યોરન્સ લીધેલો હોય, ફેમિલીમાં કોઈ એક નવી વ્યક્તિનું આગમન થયું હોય, કોઈ ચાઇલ્ડ બર્થ થયું હોય, તો એ એજન્ટને તો ખ્યાલ જ નથી કે ભાઈ, એમાં એનું નામ એડિશન કરવાનું. ફેમિલી એજન્ટ હશે તો એ તરત તમને ધ્યાન દોરશે રિન્યુઅલ વખતે કે ભાઈ, તમારી ચાઇલ્ડ બર્થ થયો છે તો એનું વીમામાં નામ એડ કરી દો. કોઈ અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ બને છે તો પણ એને ખ્યાલ હોય છે કે ભાઈ, આ તો ક્લેમ મળવા પાત્ર છે, તો એ મહેનત કરતા હોય છે, કેશલેસની ટ્રાય કરતા હોય છે. તો આપણે પેમેન્ટ ઇન્વેસ્ટ નથી કરવું પડતું. ઘણી વખત અમારી પાસે એવું પણ ધ્યાનમાં આવે કે પાર્ટીને ખ્યાલ જ નથી હોતો કે આનો ક્લેમ મળવા પાત્ર છે. હમણાં જ અમારી એક પાર્ટીને એવું થયું, ડેન્ગ્યુમાં 3 દિવસ એડમિટ હતા હોસ્પિટલમાં, એમને ખ્યાલ જ નહોતો ડેન્ગ્યુનો ક્લેમ મળે. પછી સમાવ મારે ડિસ્કસ થયું હોસ્પિટલાઇઝેશનના 20 દિવસ પછી અને અમે ક્લેમ ઇન્સ્યોરન્સ કંપનીમાં મૂક્યો. ઇન્સ્યોરન્સ કંપનીએ થોડું ઇન્વેસ્ટિગેશન કર્યું પણ ક્લેમ આપ્યો. આજે નહીં તો કાલે મેડિક્લેમ વગર નહીં ચાલે. આપણે જ્યારથી એની ઇમ્પોર્ટન્સ સમજશું અને વહેલાસર આ વ્યવસ્થામાં જોડાશું એટલું આપણા માટે જ બેનિફિશિયલ છે. અને મેડિક્લેમ આમ જુઓ તો એક સોશિયલ વસ્તુ પણ છે. તમે માની લ્યો કે એનો લાભ નથી લેતા તો સમાજના બીજા લોકોને તો એમાંથી લાભ મળે જ છે. તો એક આપણી એક ચેરિટી પણ ખરી મેડિક્લેમ એટલે.